મિત્રો, આજે હું તમને એક એવી વાર્તા સંભળાવવા જઈ રહી છું જે સાંભળીને તમારી આંખો ભીની થઈ જશે. નમસ્તે અને તે તમે પણ વિચારતા થઈ જશો. વાર્તા શરૂ કરતા પહેલાં જો તમને મારી વાર્તાઓ ગમતી હોય તો આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અંતમાં કમેન્ટમાં જરૂર જણાવજો કે તમને આ વાર્તા કેવી લાગી. એક ગામમાં સોમચંદ નામના એક વૃદ્ધ પિતા રહેતા હતા. પત્નીના અવસાન પછી તેમણે પોતાની દીકરી માયાને ખૂબ જ લાડકોડથી ઉછેરી હતી. સોમચંદ પાસે ઘણી બધી જમીન અને મિલકત હતી. જેમ જેમ સોમચંદની ઉંમર વધતી ગઈ, તેમ તેમ માયાના મનમાં લાલચ વધતી ગઈ. તેને થતું કે જો પિતા વહેલા મરી જાય તો આ બધી જમીન અને પૈસા તેના નામે થઈ જાય. માયાનો પતિ પણ લાલચુ હતો. તેણે માયાને ચીડાવી કે તારા પિતા હજુ ઘણા વર્ષ જીવશે, ત્યાં સુધી આપણે ગરીબીમાં જ રહેવું પડશે. તેના કરતાં આપણે જ તેમને રસ્તામાંથી હટાવી દઈએ. માયા પહેલાં તો ડરી ગઈ, પણ સંપત્તિની ભૂખમાં તે આંધળી બની ગઈ. તેણે પિતાને જમવામાં ધીમું ઝેર આપવાનું નક્કી કર્યું. એક રાત્રે માયાએ પિતા માટે ખીચડી બનાવી અને તેમાં ઝેર ભેળવી દીધું. તે ધ્રૂજતા હાથે થાળી લઈને પિતા પાસે ગઈ. સોમચંદ પથારીમાં બેઠા હતા. દીકરીને થાળી લઈને આવતા જોઈ તેમના ચહેરા પર સ્મિત આવી ગયું. તેમણે કહ્યું, બેટા માયા, તું કેટલી દયાળુ છે. આખો દિવસ મારી સેવા કરે છે. આજે મેં વકીલને બોલાવીને બધી મિલકત તારા નામે કરી દીધી છે, કારણ કે મને ખબર છે કે તારા જેવી સંસ્કારી દીકરી જ મારું નામ રોશન કરશે. આટલું બોલીને પિતાએ ખીચડીનો કોળિયો હાથમાં લીધો. માયા સ્તબ્ધ થઈ ગઈ. પિતાનો અખૂટ વિશ્વાસ અને પ્રેમ જોઈને તેનું કાળજું કંપી ઉઠ્યું. તેને સમજાયું કે જે પિતા તેને દુનિયાની બધી જ ખુશીઓ આપવા તૈયાર હતા, તે તેમને જ મારવા જઈ રહી હતી. જેવો પિતા કોળિયો મોઢામાં મૂકવા ગયા, માયાએ જોરથી બૂમ પાડી, ના પિતાજી, આ ન ખાતા. અને તેણે થાળી ફેંકી દીધી. તે પિતાના પગમાં પડીને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. તેણે પોતાની બધી જ પાપલીલા કબૂલી લીધી. સોમચંદની આંખોમાં આંસુ હતા.
પણ તેમણે દીકરીને માફ કરી દીધી અને કહ્યું, બેટા, સંપત્તિ તો આજે છે ને કાલે નથી, પણ સંબંધો એકવાર તૂટી જાય તો કરી ફરી ક્યારેય જોડાતા નથી. તે દિવસ પછી માયાએ ક્યારેય લાલચ ન કરી અને સાચા દિલથી પિતાની સેવા કરી. માયાએ માફી તો માગી લીધી, પણ તેના લાલચુ પતિ રઘુના મનમાંથી સંપત્તિનો મોહ ગયો ન હતો. જ્યારે તેને ખબર પડી કે માયાએ પ્લાન નિષ્ફળ બનાવ્યો છે, ત્યારે તે ગુસ્સે ભરાયો. તેણે માયાને ધમકાવી અને ફરીથી એક નવો પ્લોટ રચ્યો. રઘુએ વિચાર્યું કે જો તે સોમચંદને મારી નાખશે તો માયા ડરના માર્યા કોઈને કાંઈ કહેશે નહીં. એક રાત્રે, જ્યારે આખું ઘર ઊંઘતું હતું, ત્યારે રઘુ છરી લઈને સોમચંદના રૂમ તરફ ગયો. માયા જાગી ગઈ અને તેણે રઘુને પિતાના રૂમ તરફ જતા જોયો. તેનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. જે દીકરીએ એક સમયે પિતાને ઝેર આપવા તૈયાર થઈ હતી, આજે તે જ દીકરી પિતાના રક્ષણ માટે મક્કમ બની ગઈ. માયાએ રઘુનો હાથ પકડી લીધો અને તેને રોકવાનો પ્રયત્ન કર્યો. રૂમમાં અવાજ થતાં સોમચંદ જાગી ગયા. તેમણે જોયું કે રઘુના હાથમાં છરી છે અને માયા તેને રોકી રહી છે. રઘુએ ગુસ્સામાં માયાને ધક્કો માર્યો અને સોમચંદ તરફ દોડ્યો. પણ સોમચંદ ડર્યા નહીં. તેમણે શાંતિથી કહ્યું, રઘુ, જો તને આ મિલકત જ જોઈએ છે તો હું અત્યારે જ બધું તારા નામે કરી દઉં છું, પણ મારી દીકરીનું ઘર ન બગાડતો. પિતાના આ શબ્દો સાંભળીને રઘુ શાંત બંધ થઈ ગયો. તેને પોતાની ક્રૂરતા પર શરમ આવી. તેને સમજાયું કે જે માણસ પોતાનું સર્વસ્વ આપવા તૈયાર છે, તેને મારવા માટે તે કેટલો નીચ બની ગયો હતો. રઘુના હાથમાંથી છરી નીચે પડી ગઈ અને તે પણ પિતાના પગમાં પડી ગયો. સોમચંદે રઘુ અને માયા બંનેને પાસે બેસાડ્યા અને સમજાવ્યું, બેટા, આ જમીન જાયદાદ તો માટી છે. જે દિવસે હું મરીશ, એ બધું અહીં જ રહી જવાનું છે. પણ જો તમે પ્રેમથી સાથે રહેશો તો એ જ મારી સાચી કમાણી હશે.
રઘુ અને માયાની આંખો ખુલી ગઈ. તેમણે એ જ ક્ષણે લાલચ છોડી દીધી અને નક્કી કર્યું કે તેઓ મહેનત કરીને પોતાનું જીવન જીવશે. સોમચંદે તેમની મિલકતનો મોટો ભાગ ગરીબો અને અનાથ બાળકો માટે દાન કરી દીધો અને બાકીના ભાગમાં આખો પરિવાર સુખ શાંતિથી રહેવા લાગ્યો.